તો મિત્રો, સવાર સવારમાં હું આવી ગયો તો ખેતરમાં, અને ખેતરમાં જોયું તો સવાર સવારમાં મારા મા અને બાપુ એટલે કે દાદા અને દાદી આ ખેતરમાં કંઈક કાંટાળા થોરની વાડ બનાવી રહ્યા હતા. અને એટલામાં જોયું તો આ બાપુ થાકી ગયા છે. અરે ના ના ના, બાપુ થાક્યા નથી, પણ ખાડામાંથી માટી નીકાળી રહ્યા છે, કારણ કે આ બાપુનો જૂનો ખોરાક બોલે છે. અને હવે આગળ મિત્રો આપણે જોઈ શકીએ છીએ તો કે અમારા દાદીમાં છે એ તે કાંટાળા થોરને કાપી રહ્યા છે. જે થોર કાપી અને પછી તેને વાડ બનાવવામાં આવે છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે કેવી રીતે દાદીમાં આ થોર કાપી રહ્યા છે. તો મિત્રો, પણ મને પણ એવું થયું કે આ લોકો એકલા એકલા કામ કરી રહ્યા છે, તો હું પણ તેમને થોડુંક કામ કરાવું. તો હું પણ એમને થોડુંક કામ કરાવી રહ્યો છું. અને હવે તમે મિત્રો જોઈ શકો છો કે અહીંયા થોરને કાપીને લાવી દીધો છે અને પછી તેને ખાડો ખોદવામાં આવશે. તો તમે આગળ મિત્રો જોઈ શકો છો, હું તમને બતાવું છું કે આ જે છે એ મારા દાદીમાં છે અને હવે તે હવે ખાડો ખોદી રહ્યા છે અને ખાડો ખોદી અને પછી તેને ખાડામાંથી ધૂળ નીકાળી રહ્યા છે. તો તમે મિત્રો અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે એક ઝાટકામાં થોરને કાપી દીધો છે અને હવે એ થોરને ખાડામાં નાખશે. અને તમે ફાઇનલી મિત્રો હું એનું રિઝલ્ટ બતાવી શકું છું કે વાડ કેવી બની છે અને મારા દાદા અને દાદીએ વાડ કેવી મસ્ત મજાની બનાવી છે. તો ફાઇનલી મિત્રો હવે એ જોવાનો નજારો આવી ગયો છે. તો મિત્રો, ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફાઇનલી મિત્રો હવે હું તમને બતાવી રહ્યો છું કે આ થોરની વાડ કેવી બની છે ને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો.